નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. તમામે તમામ સોસાયટીમાં હોળીને લઈને સરકારે મોટો નિર્ણય કરી નાખ્યો છે. સૌથી મોટા આજના સમાચાર જાણી લેજો. ગુજરાતની અંદર 500 રૂપિયામાં મળશે સિલિન્ડર, મોટું નિવેદન આવી ગયું છે. તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર. તો ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો, મગફળી ગોડાઉનમાં લાગી ગઈ આગ. કૌભાંડ કે પછી આગ, શું આખી ઘટના બની? તમામ મિત્રો, તમામ ખેડૂતોએ આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત, મોટો આદેશ. પોસ્ટ ઓફિસમાં હવે નવી સુવિધા આવી ગઈ. તમામ મિત્રો ફટાફટ જાણી લેજો. વાલી દીકરી યોજનામાં 1,10,000 રૂપિયાની સહાય મળશે, ફટાફટ જાણી લો. વિદ્યાર્થીઓ માટે ખુશખબર, લેપટોપ સહાય યોજના આવી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને આજના મોટા સમાચાર. કેવીએસ સ્કૂલની અંદર એડમિશન કાર્ય આજથી શરૂ કરવામાં આવ્યું છે. કેવીએસ એટલે કે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન. જે વિદ્યાર્થીઓ, જે વાલીઓએ પોતાના બાળકને કેવીએસ સ્કૂલમાં બેસાડવું હોય, કેન્દ્રીય વિદ્યાલયમાં એડમિશન અપાવવું હોય તો આજથી એડમિશનના ફોર્મ શરૂ થઈ ગયા છે. આ નોટિફિકેશન અંતર્ગત ધોરણ 1 અને બાલવાટિકા માટે અરજી પ્રક્રિયા 7 માર્ચથી શરૂ થવાની હતી, તો આજે 7 માર્ચથી અરજી શરૂ થઈ ગઈ છે. છેલ્લી તારીખ 21 માર્ચ રાખવામાં આવી છે. તો આજથી કેન્દ્રીય વિદ્યાલયની અંદર એડમિશન ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. જે વાલીઓ પોતાના બાળકોને કેન્દ્રીય વિદ્યાલયમાં બેસાડવા માગે છે તો 7 માર્ચ એટલે કે આજથી સત્તાવાર વેબસાઇટ ઉપર એડમિશન ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના તમામે તમામ ખેડૂતો માટે સમાચાર છે. મગફળી ગોડાઉનમાં લાગી આગ, સૌથી અગત્યના આજના સમાચાર. સુરેન્દ્રનગરના થાનગઢની અંદર સરકારી ગોડાઉનમાં આગ લાગી છે. હીટરનગર વિસ્તારની અંદર આવેલા મગફળી ગોડાઉનની અંદર આગ લાગતા મગફળીનો જથ્થો બળીને ખાખ થઈ ગયો. સંપૂર્ણ મગફળીનો જથ્થો આખો બળીને ખાખ થઈ ગયો. ટેકાના ભાવે ખરીદાયેલી આ મગફળી હતી, જેનો જથ્થો હવે બળીને ખાખ થઈ ગયો છે. ત્યારે સમગ્ર મામલે હવે પાલભાઈ આંબલિયા અને કોંગ્રેસ નેતા કિરીટભાઈ પટેલ આ તમામ હવે આવી ગયા છે આમના સામના ઉપર. હવે આકરા પ્રહારો સરકાર ઉપર કરી રહ્યા છે. આ એક આગ હતી કે મોટું કૌભાંડ, એને લઈને પાલભાઈ આંબલિયાએ શું કીધું તમામ મિત્રો જાણી લેજો. થાનગઢ મગફળી ગોડાઉનમાં આગને લઈને પાલ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી છે. પાલભાઈએ કીધું છે કે મગફળી ગોડાઉનમાં આગ લાગવી એ ગુજરાતમાં હવે સામાન્ય ઘટના બની ગઈ છે. ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકારના જ મળતિયાઓ આગ લગાડી રહ્યા છે.
આગેવાનો જ ભ્રષ્ટાચાર કરે, આગ લગાવે, તપાસ સમિતિ પણ પોતે જ રચના કરે ને પછી નિર્દોષ જાહેર કરે છે. જોકે એફસીઆઈ ગોડાઉન પણ હોય છે, તો એફસીઆઈ ગોડાઉનમાં કેમ આગ નથી લાગતી, મગફળી ગોડાઉનમાં જ કેમ વારંવાર આગ લાગે છે, એવો પાલભાઈએ આકરો પ્રહાર સરકાર ઉપર કર્યો છે. તો એક મોટું કૌભાંડ ક્યાંક ને ક્યાંક હોય એવું દર્શાવવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારને છુપાવવા માટે જાતે કરીને મગફળી ગોડાઉનમાં આગ લગાવવામાં આવે છે. તો મગફળી ગોડાઉનમાં આગ ખેડૂતો માટે સૌથી મોટા આજના સમાચાર હતા. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વાલી દીકરી યોજના તમામ મિત્રો માટે સમાચાર. વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો છે, ત્યારે વાલી દીકરી યોજનાને લઈને શું પ્રશ્ન પૂછાયો? કચ્છ અને અમદાવાદ જિલ્લામાં વાલી દીકરી યોજના અંગે પ્રશ્ન પૂછાયો, ત્યારે એના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રીએ જવાબ આપ્યો છે કે આ યોજના અંતર્ગત રાજ્યની 2.78 લાખથી વધુ દીકરીઓને લાભ આપવામાં આવશે. વાલી દીકરી યોજનાની અંદર 2,78,000થી વધુ દીકરીઓને લાભ મળશે. આની અંદર તમામ મિત્રોને જણાવી દઉં કે વાલી દીકરી યોજનામાં તમારી દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય ભણવા માટે આપવામાં આવે છે. એમાં અલગ અલગ 3 હપ્તાની અંદર સહાય હોય છે. પહેલા ધોરણમાં તમારી બાળકીને જ્યારે તમે દીકરીને બેસાડો છો ત્યારે 4,000 રૂપિયાની સહાય મળે. નવમા ધોરણમાં આવે એટલે તમને 6,000ની સહાય મળે અને જ્યારે કોલેજની અંદર સ્નાતકની અંદર જ્યારે અભ્યાસ કરે ત્યારે 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આવી રીતના ટોટલ 1,10,000 રૂપિયાની સહાય મળે છે. તો જે વાલીઓએ ફોર્મ ભરવું હોય તો વાલી દીકરી યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો, ગુજરાતમાં 500 રૂપિયામાં સિલિન્ડર મળશે, શું આખી વાત છે જણાવી દઉં તો અત્યારે વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ શરૂ છે. હમણાં હમણાં જ વાલી દીકરી યોજનાને લઈને પણ વિધાનસભામાં પ્રશ્ન પૂછાયો. એવી જ રીતના 500 રૂપિયામાં ગુજરાતમાં સિલિન્ડર મળશે કે નહીં એને લઈને પણ કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભાજપ સરકાર તરફથી પ્રતિક્રિયા આવી ગઈ છે. ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્ર પટેલ સરકારના ભીખુસિંહ પરમારે જવાબ આપી દીધો છે. શું જવાબ આપ્યો છે જણાવી એના પહેલાં શું સવાલ કરવામાં આવ્યો છે એના વિશે જાણીએ તો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વિધાનસભાની અંદર સવાલ કર્યો કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ સરકારનું શાસન છે. ભાજપ શાસિત બીજા બધા રાજ્યો કે જ્યાં ભાજપનું સરકાર છે ત્યાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. ત્યાં ભાજપનું શાસન છે તેમ છતાં બીજા રાજ્યોની અંદર 500 રૂપિયામાં સિલિન્ડર મળે છે, તો ગુજરાતની અંદર 500 રૂપિયામાં સિલિન્ડર કેમ મળતો નથી? ગુજરાતમાં તો 30 વર્ષથી ભાજપની સરકાર છે તો પણ 500 રૂપિયામાં સિલિન્ડર મળતો નથી. એના જવાબમાં હવે ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો છે.
એમણે એવું કીધું છે કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર સાથે વિચારણા કરવામાં આવશે. એટલે હવે ભાજપ સરકાર વિચારણા કરશે કે ગુજરાતની અંદર પણ 500 રૂપિયામાં સિલિન્ડર આપવો કે નહીં. તો જો મિત્રો ચર્ચા વિચારણા સહમતિ બની જાય તો ગુજરાતની અંદર પણ બીજા રાજ્યોની જેમ 500 રૂપિયામાં સિલિન્ડર મળશે. તો સૌથી મોટા અગત્યના સમાચાર હતા, ગુજરાતની અંદર સૌથી મોટી જાહેરાત થવા જઈ રહી છે. તો આ તરફ હોળીને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય સામે આવી ગયો છે. હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા અમદાવાદની અંદર સૌથી મોટો નિર્ણય જાહેર કરી નાખ્યો છે. હોલિકા દહનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નિર્ણય કીધો છે કે હવેથી દરેક વોર્ડ અને દરેક ઝોનમાં દરેક સોસાયટીઓને ઈંટ અને રેતી પૂરી પાડવામાં આવશે. શા માટે ઈંટ અને રેતી? તો રોડને જે નુકસાન થતું હોય છે, તમે જ્યારે હોળી પ્રગટાવો છો તો હોળિકા દહનને કારણે રોડ ઉપર ઘણું નુકસાન થતું હોય, તેથી એને જ ધ્યાને રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કીધું છે કે હવે તમારે હોળિકા દહન પ્રગટાવો તો નીચે ઈંટો અને રેતી પાથરવાની રહેશે, જેથી રોડને કોઈ નુકસાન થાય નહીં. અને આ જે ઈંટો અને રેતી હશે, જે પણ સોસાયટીઓને જોઈશે એને મ્યુનિસિપાલિટી દ્વારા એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફાળવવામાં આવશે. તો સોસાયટીઓ દ્વારા જે પ્રમાણે માંગ કરવામાં આવશે એ પ્રમાણે એને ઈંટો અને રેતી પૂરા પાડવામાં આવશે. તો હોળિકા દહનને લઈને અમદાવાદની અંદર મોટો નિર્ણય. તો આ તરફ સ્માર્ટ મીટર ગુજરાતમાં ફરજિયાત મોટું નિવેદન આવી ગયું છે. ફરીવાર વિધાનસભાની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શું ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે? ત્યારે ઉર્જા વિભાગે કહી દીધું છે કે વીજ ગ્રાહકો માટે પ્રીપેડ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે. એટલે હવે તમારા ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર તમારે લગાવવું જ પડશે. હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન જ છે, એટલે કોઈ વિરોધ કરતા નહીં. જૂના મીટર અને હવે નવા સ્માર્ટ મીટર બંનેની કામગીરી સમાન જ છે એવો ઉલ્લેખ પણ કરી નાખ્યો છે. તેથી હવે કોઈ પણ વિરોધ કરી શકશે નહીં. અને જે લોકો સ્માર્ટ મીટર ખરીદે છે, પ્રીપેડ ગ્રાહકો બનશે, તો એને 2%નું રિબેટ એટલે કે તમને સબસિડી રૂપે પૈસા પાછા પણ આપવામાં આવશે. તો સૌથી મોટા આજના સમાચાર છે કે ગુજરાતની અંદર ફરજિયાત તમામ લોકોએ સ્માર્ટ મીટર લગાવવાનું રહેશે. તો મોટું નિવેદન આવી ગયું છે. તો આ તરફ મિત્રો સૌથી મોટા ભારતની અંદર ડંકો વાગી ગયો છે. ભારતે હાઇડ્રોજનથી ચાલતો ટ્રક વિકસાવી લીધો છે અને એનું હવે સફળતાથી ટ્રાયલ શરૂ થઈ ગયું છે.
ભારતમાં પહેલીવાર હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું ટ્રાયલ શરૂ થઈ ગયું છે. કોણે ટ્રક બનાવ્યો છે? તો ટાટા મોટર્સ અને આઈઓસીએલ, આ બંને કંપનીએ સાથે મળીને આ હાઇડ્રોજનથી ચાલતો ટ્રક વિકસાવી લીધો છે. એનું સફળતાથી પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરીએ દિલ્હીની અંદર આ હાઇડ્રોજનથી ચાલતા ટ્રકના પરીક્ષણને લીલી ઝંડી આપી છે અને આ પરીક્ષણ લગભગ 18 મહિના સુધી ચાલશે. એટલે આ ટ્રકનું પરીક્ષણ 18 મહિના સુધી કરવામાં આવશે, ત્યારબાદ જ ટ્રકને લોન્ચ કરવામાં આવશે. તો હાઇડ્રોજનથી ચાલતો ટ્રક, હવે પેટ્રોલ ડીઝલની જરૂર પડવાની નથી. હાઇડ્રોજનથી ચાલતા ટ્રકનું અત્યારે સફળતાથી પરીક્ષણ ભારતની અંદર પહેલીવાર નવો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે પોસ્ટ ઓફિસની અંદર રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર, એનએફએસએ કાર્ડ હોલ્ડરોની ઈ કેવાયસીની પ્રક્રિયા 70% કામગીરી પૂરી થઈ ગઈ છે. ત્યાં રેશન કાર્ડમાં જે કામગીરી કોને કોને કરવાની હતી? તો કલેક્ટર, મામલદાર કચેરીના જે જનસેવા કેન્દ્રો હતા ત્યાં તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી આપવામાં આવતું હતું. ઝોનલ કચેરીની અંદર પણ કરી આપવામાં આવતું હતું અને રેશનિંગની દુકાનોની અંદર પણ તમને ઈ કેવાયસી કરી આપવામાં આવતું હતું. પરંતુ હવેથી રેશનિંગની જે દુકાનો છે ત્યાં હવે ઈ કેવાયસી થશે નહીં. એના બદલે હવે પોસ્ટ ઓફિસની અંદર ઈ કેવાયસી કરવામાં આવશે. રેશનિંગની દુકાનો પાસેથી કામગીરી છીનવી લીધી અને હવે એ કામગીરી પોસ્ટ વિભાગના કર્મચારીઓને સોંપી દેવામાં આવી છે. એટલે હવે તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું હોય તો પોસ્ટ ઓફિસે જવાનું રહેશે. પોસ્ટ ઓફિસેથી તમને રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરી આપવામાં આવશે. તો જે લોકોને ઈ કેવાયસી કરવાનું બાકી છે તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, દરેક જિલ્લામાં હવે મેડિકલ કોલેજ બનાવવામાં આવશે. સૌથી મોટી જાહેરાત, સૌથી મોટો સંકલ્પ કરવામાં આવ્યો છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવો સંકલ્પ કર્યો છે કે પ્રત્યેક જિલ્લામાં, આખા દેશના દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ કાર્યરત કરવામાં આવશે. વડાપ્રધાન મોદી દ્વારા મોટો સંકલ્પ થઈ ગયો છે. તો ટૂંક સમયમાં દરેક જિલ્લાની અંદર મેડિકલ કોલેજ કાર્યરત થાય એવી સંપૂર્ણ આશા છે. ટૂંક સમયમાં તમને જોવા મળશે કે દરેક જિલ્લામાં હવે એક મેડિકલ કોલેજ તો હશે. તો મેડિકલના વિદ્યાર્થીઓ માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને દેશી ઘાણી માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. gujarat રાજ્યના ખેડૂતો હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કર્ષણ એકમ સ્થાપી શકે, ઘાણી સ્થાપી શકે, એને લઈને હવે સહાયની જાહેરાત કરી છે. ખેતીવાડી ખાતું gujarat દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ નાના ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ, જેમાં ખાસ કરીને કોલ્ડ પ્રેસ યુનિટ એટલે કે જે દેશી ઘાણી હોય એ દેશી ઘાણી ઊભી કરવી હોય તો ખેડૂતોને સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ ખેડૂતોને મગફળી સહિતના બીજા કોઈ પણ તેલીબિયા પાકોમાંથી તેલ બનાવવું હોય તો એમાં પણ લાભ મળવાનો છે. આ યોજનાની આખી વાત જણાવી દઉં તો ખેડૂતો કોલ્ડ પ્રેસ યુનિટ, જેને દેશી ઘાણી અથવા તો કાચી ઘાણી કહેવાય છે, એનો લાભ મળશે, જેમાં 15થી 25 કિલો પ્રતિ કલાક પિલાણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, 12 બાય 12 ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત મુજબ ડિકોડિકેટર મશીન તમને ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો ખેડૂતોને દેશી ઘાણી સ્થાપિત કરવી હોય તો એના માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિદ્યાર્થીઓ માટે આવી ગયા છે. વિદ્યાર્થીઓને લેપટોપ સહાય યોજના શરૂ થઈ ગઈ છે. હવે ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓને લેપટોપ સહાય યોજના 2025 હેઠળ લેપટોપ મળશે. કોલેજમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ લેપટોપ સહાય યોજના હેઠળ અરજી કરવાની રહેશે. જેમના વિદ્યાર્થીની પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે એમને લાભ મળશે, તેઓને સરળતાથી અરજી કરવા દેવામાં આવશે. લેપટોપ સહાય યોજના હેઠળ માત્ર 8 અને 10 પાસ અને 12 પાસ વિદ્યાર્થીઓએ અરજી કરવાની રહેશે. તો વિદ્યાર્થીઓને લેપટોપ મળશે, લેપટોપ સહાય યોજના જાહેર કરી છે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.